ગામ તંત્રના નિષ્ક્રિયતા સામે ગ્રામજનોનો ફાટી પડેલો રોષ આત્મવિલોપનની ચીમકી સાથે સ્થાનિકોનો વિરોધ પોલીસે અવગણ્યો પ્રયાસ આ મામલે ધારાસભ્ય અરુનસિંહ રાણાએ પોતાનો બચાવ કરતા જણાવ્યું કે હું જાતિવાદમાં માનતો નથી તાલુકા ખાતે આવેલ વેગણી ગામે પાણીની સમસ્યા છેલ્લા દસ વર્ષથી રહી છે સતત રજૂઆતો છતાં તંત્રને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામની પીડાને અંત લાવવાનો પ્રયાસ કરતા દેખાતા નથી જેના કારણે હવે ગ્રામજનોએ સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે ગત રોજ રાત્રિના ગામના કેટલાક રહેવાસીઓએ પાણી ન મળતી સ્થિતિ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો એક સ્થાનિકે તો આવેગમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાટી આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ દળ દોડી આવ્યો અને વ્યક્તિને રોકી લેવામાં સફળ થયો ઘટનાને લઈ ગ્રામજનોમાં ભય અને ઉદ્વેષનો માહોલ છવાઈ ગયો હતો ગ્રામજનોના જણાવ્યા અનુસાર અમે અનેકવાર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યને રજૂઆત કરી છે છતાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હજુ સુધી કોઈ પાયાભૂત નિર્ણય લેવામાં આવ્યો નથી તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે અસંતોષ છે હવે ગ્રામજનો દ્વારા ચીમકી અપાઈ છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે આ મામલે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાનો બચાવ કરતાં જણાવ્યું કે હું જાતિવાદમાં માનતો નથી દહેજ વિસ્તારમાં એક સમય એમ પણ હતો જ્યારે ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવતું હતું મેં મારા કાર્યકાળમાં ટેન્કર વ્યવસ્થા બંધ કરાવી અને સરકારી યોજના અંતર્ગત ગામે ગામ પાઇપલાઇનની પાણી પહોંચાડવાનું કામ શરૂ કર્યું છે તેમણે વધુમાં ઉમેર્યું કે વેગણી ગામના લોકોએ મારી પાસે રજૂઆત કરી હતી અને મેં તેમને યોગ્ય આશ્વાસન આપ્યું હતું તેમ છતાં જે રીતે પાઇપલાઇનમાં પંચર કરીને કાયદો હાથમાં લેવામાં આવ્યો તે શરમજનક છે અને કાયદેસર કાર્યવાહીનો વિષય છે લેખિતા માગણી કરેલી છે છેલ્લા પંદર વર્ષથી હું સરપંચ હતો ત્યારે સોજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી તેને એક પાઇપ નથી મળી રૈયા ચોકડીથી વેંગની સુધી એક એક પાઇપ નથી મળી આજે જલ જલસી જલસે યોજના જે આપેલી છે તો તેનો તમે લાભ લીધેલો છે ના નથી આપ્યો કોઈ નથી આપ્યો પંચાયત ના લેટર પેપર બધું તમે જૂના અમે અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે તમે જે પાણીનો જે પ્રાણ પ્રશ્ન પ્રશ્ન છે જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટર શ્રી જિલ્લા વિકાસ અધિકારી તે અટાન જ આપેલું છે અને આપેલ છે અટાન સમયથી આપેલ છે એ છેલ્લા પંદર વર્ષથી આપી આપીને થાકેલા છે ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે જાતે આવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે

તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી અમે કીધું છે જીઆઈડીસી ને પણ તમે અમને પાણી આપો મીટર મૂકો તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે તો જીઆઈડીસી માં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરે તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે ના કરવાની બાકી છે હજુ પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને બધું ચેક કરો પછી અમે કરીશું મળી જાતે

બહુ વેંગણી ગામના લોકોની એવી રજૂઆત છે કે ઘણા સમયથી પાણીની સમસ્યા છે લોકોને ને લોકોને ઘણી વાર રજૂઆત પણ હજુ સુધી કઈ નિરાકરણ શું કહેશો એને પહેલા તો હું આપ સૌને મને કેતા આનંદ થાય છે પાણીની સમસ્યા વર્ષોથી હતી આખાઈ વાગરા મત વિસ્તારમાં આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે એમની પાસે મેં ચૂંટાઈને તરત જ રજૂઆત કરી આઠસો કરોડ રૂપિયા જેટલી બારબાર રકમ એમને મને મંજૂર કરીને આપી બાકીની સો કરોડ રૂપિયા પણ લાઈનો રહેલી હતી તેના માટે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે ખેતાની વારમાં મંજૂરી આપી છે અને સાડી પાંચસો કિલોમીટર લાઈન લાખવાનું કામ મોટાભાગે પૂર્ણ છે સો કિલ પચાસ સો કિલોમીટર હજુ બાકી છે એ લોકો વેંગણીના સરપંચશ્રી આવેલા હતા મેં એમને પણ રજૂઆત કરી એમની વાત સાંભળી મેં કહ્યું કે પાણી પુરવઠાને પણ મેં એમની સાથે વાત કરી જાહેરમાં સ્પીકર ચાલુ કરીને વાત કરી જીઆઈડીસી જોડે પણ વાત કરી મારે હું સરકારમાં છું હું સરકારનો ધારાસભ્ય છું મારથી વગર મંજૂરીથી રોડ રોડ ક્રોસ નીચે થાય ના મારથી કોઈ પંચર થાય ના જીઆઈડીસીની લાઈન હતી મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ ટેન્કર સાહી હતી હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું પણ મને કહેતા આનંદ થાય કે સમગ્ર ટેન્કર સાહી મોદીજીના શાસનમાં ભૂપેન્દ્ર પટેલના શાસનમાં ટેન્કર સાહી બંધ થઈ અમને પણ મેં કાલે કહ્યું વેગણી વાળા લોકોને કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો એમને મારી સમક્ષ અંદર હું અંદર એમની વાત સાંભળી બેસાડ્યા વાતો કરી અડધો પોણો કલાક પણ હું અંદર આવ્યો બહાર નીકળીને કે કે હું જોઈ લઈશ હું જાતે જ કરાવીશ હું મારી જાતે કાયદો હાથમાં લઈશ હું સરકારનો વ્યક્તિ છું ધારાસભ્ય મારથી કાયદોને વ્યવસ્થા રહીને કામ કરવાનું હોતું હોય મેં એમને એક મહિનામાં કહ્યું પણ એ તો રાતે જ પંચર કરવા પહોંચ્યા અને મને દાતીવાદી માણસ કીધો પણ હું એમને કહું છું કે અડતાલીસ વરસ રાજકારણના મારા પૂર્ણ થયા છે મારી ઉંમર અડષઠ થઈ છે મેં ક્યારે પણ હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો હું જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો હું ધારાસભ્ય બન્યો ત્રીજી તમ તમ મને તમામ સમાજના લોકો કોઈ સમાજ એક પણ બાકી નહીં તમામ સમાજના એ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટર્મ સુધી બનાવ્યો હું નાતીવાદી નથી એ સમાજના તમામ લોકો જાણે છે મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી પણ હું તો તાલુકા પંચાયત નો સભ્ય બહેનો જિલ્લા પંચાયત નો બહેનો ધારાસભ્ય બહેનો બેંક નો ચેરમેન પણ બહેનો પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું

તમે જેથી લઈ નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટાઈપિંગ લીધું છે જાતે જને કમ્પ્લેન કરી છે સાહેબ એને પણ સાથે ભણીને એને પણ સાથે રિલાયન્સ પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે અને કેમિકલના ટેન્કરો ઢોવે છે પણ હવે આ વસ્તુ આખું જાટીવાત પર ચડી છે સાહેબ વાત પર લઈ ગયા બરાબર તો અમારું પાણી વગર મરી જવાનું હવે હું મારા મીડિયાને મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાટો અમને પાણી આપો કાટો મને માલ લખો બરાબર અમે આત્મવિલોપન કરી લઈએ અમારી પાસે આની છે કોઈ રસ્તો છે નહીં બરાબર સાહેબ છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે તમે વરસથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું તો શું છે મહિનામાં મળશે તો દસ દિવસ કે પંદર મળશે

કેમ કે પાણી એટલું બધું ગંદુ છે પાણી વગર રહી શકાય એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ એક ડ્રિલિંગ કરવાનું છે બીજું કઈ જ નથી કારણ તે લોકો અજ્યો આપે છે પોલીસ સ્ટેશનમાં જાન કરે છે બધે જ કરે છે બરાબર છે તમે એક કલાક ઉભા રહો બે કલાક ખાલી અમને કલાક કલાક અડધો આપો લાવવા પોલીસ સ્ટેશન લઈ ગયા બધે લઈ ગયા એનો પ્રશ્ન હું છે અમે ઘરના પૈસા ખોયે છે કોઈ અમને ગ્રાન્ટ નથી આપી હું પંચાયતો સભ્ય છું બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ઘર આપે છે